સો હાય મિત્રો, welcome back to my new video. તો ફરીથી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો સૌપ્રથમ તો તમે મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? તો કઈ વાંધો નહીં. હાલો મિત્રો, ખોટો સમય બગાડ્યા વિના હે ને આ બ્લોગની શરૂઆત કરી દઈએ. તો મિત્રો, બ્લોગની શરૂઆત થઈ આપણા ઘરેથી અને હમણાં 3 દી બ્લોગ નતા એના માટે સોરી. બાકી આપણે લગ્નમાં ગયા હતા, થોડાક વિડીયો હોય એક એક મિનિટનો જોઈ નાખો અને પછી આજને હે ને નવી શરૂઆત કરી, બરોબર ને? ચાલો જોઈ નાખો, પછી મળીએ. મસ્ત મજાનો જમાડવાર થઈ ગયો હોય અને બધા પીરસિયા અને બધું થઈ ગયું હોય. જોઈ લો, એટલું કંઈક માણસ થયું હોય. તો ચાલો, પીરસવાનું ચાલુ થઈ ગયું હોય. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના લગ્નમાંથી આપણે હે ને હજી ખાવાનું બાકી, આ બધા ખાઈ લીધું હોય અને આવી ગયા આપણે શિવ મંદિરે મસ્ત મજાના પૈકી લાગવા. તો ચાલો ઘડીક વાર શિવ મંદિરે રહી અને પછી આપણે જઈ ખાવા. આ બધા ખાઈ લીધું કામટા રામ બ્લોગમાં પેલી હરત રોહિત રામ ગોરી સાહેબ ભાઈ પાણી પીવા ગયા છે. ખાઈ વાંધો નહીં. હાલો મિત્રો, બન્યા. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના છે ને આપણે ફોટો શૂટ કરીને મસ્ત મજાના આપણે શિવ મંદિરે આવી ગયા ને અહીં બધા બેસી ગયા ને ભાઈ આપણે મસ્ત મજાનું ખાઈ લીધું હોય ને આ સાઈડ તમે જોઈ શકો છો બધું જમણવાર પતી ગયું. હવે જાન ઉગલવાનું વાર આવે, જાન ઉગલી જાય એટલે પછી સીધા જશું ઘેર કન્ટિન્યુ. તો મિત્રો, મસ્ત મજાની જાન ઉગલી રહી છે, તમે જોઈ શકો છો. અહીંયા ભાઈ ઓલી રાઈડર પડી છે 228828 અને જાન ઉગલી રહી છે, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, જાન ઉગલી જાય પછી મળીએ. તો મિત્રો, તમે જોઈ લીધા લગ્નના વિડીયો. તો હવે ને આપણે ઘેરથી બ્લોગની શરૂઆત કરી. વિશાલનું હલર હે ઉભો રે. તમારે કોઈને આગલી સિઝનમાં તમારે કોઈને હલર લેવું હોય ને તો ભાઈ હલર એક નંબર હે, નવું મશીન હે. ને ભાઈ અહીંથી અટાણે રંગ કરવા જાય, રંગ કરવા જાય ને. નંબર બોલ ના કાલ તારા તારા બીજા એમાં ના લાગે તો એક જ છે. રેડી, હાલો આમાં કોન્ટેક કરો. આગલી સિઝનમાં તમારે હલર રાખો, આ સિઝનમાં હલર બાકી હોય તો આ સિઝનમાં કોન્ટેક કરી નાખો. ચાલો મિત્રો, બને રે બ્લોગમાં. ફાઇનલી મિત્રો, झोला लेके और ये दोरा का ढेरे और ट्राईपॉड लेके निकल गए हैं हमारी खेत पे। अरे वाह, क्योंकि आज फिर से हम मारने वाला है अपना फरफरिया। हमने जो थोड़े से बांधे थे वो आधे तो टूट गए और आधे गिर गए, ऐसा है। और रायड़ा देख लो आप, रायड़ा की अपडेट मैं थोड़ी देर के बाद दे दूंगा। और 3 दिन के बाद मैंने ब्लॉग बनाया है तो काफ़ी अच्छा लग रहा है। और और कुछ नहीं कहना चाहता। चलिए, हम ये फरफरिया बांधते हैं। आप टाइम लैप्स का मजा लो। ફાઇનલી મિત્રો, મસ્ત મજાની એક હરકત કમ્પ્લીટ કરી નાખી છે. અને હવે એને ઓલી સાઈડ જવું છે અને આ બધા છે ને પૈડા ને તૂટલ છે ને બધાને પહેલાં રિપેર કરી. તો ચાલો, હવે ટાઈમ ટાઈમ જોઈ લીધો તો ફટાફટ કામ પતાવી લઈએ અને પછી મળીએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના અત્યારે વાગી રહ્યા છે 3. જરો મિત્રો, કેમેરો થોડોક સાફ કરી નાખું. થઈ ગયો ને મિત્રો? તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના હે અત્યારે વાગી રહ્યા છે 3 અને આપણે આવી ગયા છે આપણા રાયડામાં. પહેલાં તો આપણે હે ને રાયડાની અપડેટ દઈ દઈએ. તો રાયડાની અપડેટ તો જોઈ લો મિત્રો, આવો મસ્ત મજાનો રાયડો ઉગી ગયો છે, જોઈ શકો છો તમે. જોઈ લ્યો, જોઈ લ્યો. આ એક ક્યારમાં જ છે મિત્રો, આ બે ત્રણ ક્યારા છે. આમાં થોડોક છાંટ્યો ને તે મસ્ત ઉગી ગયો, બાકી તો ચકલાએ કાપી નાખ્યો છે. તો ટ્રાયપોડ સેટ કરી નાખ્યું છે. આનું ટાઈમ સ્લેમ તમે જોઈ નાખ્યો છે. ટાઈમ સ્લેમ મૂકવું એટલે એક જ સાથે મૂકવું છે, હજી ઉતારવાનું છે ને તમે જોઈ નાખ્યો હશે. તો ચલો, આપણે છે ને પહેલાં તો લાકડા ખોડવાના છે. લાકડા કઈ રીતના ખોડવાના છે ને તમને કહી દઉં. પહેલાં જો મિત્રો છે ને અટાણે માની લ્યો, ખાલી ઉદાહરણ દઉં, આને રાખ્યું ખોડીને પછી આમાં લાકડી કરવાની, ઓલો નાખવાની એટલે સહેલું પડે, બરોબર ને? તો ચાલો, પહેલાં લાકડા ખોડી લઈએ, પછી દોરા બાંધીને પછી ફરફરિયા. કામ બહુ જાજુ છે. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું આપણે લાકડીઓ ખોડી નાખીએ. ખાલી ત્રણ ચાર લાકડીઓ વધી છે, એ ખોડવાની બાકી છે. મસ્ત મજાના આપણે આવી ગયા અહીં ચા અને નાસ્તો કરવા. ચામાં આપણે આ રેમાનિયા નાખીને બહુ ખાવાની મજા આવે છે આપણે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તમારે કોઈ નાસ્તો કરવો હોય તો ભાવ ભર્યું ખુલ્લે ખુલ્લા આમંત્રણ છે, આવી જવાના. ના આવ્યો તમે તને હાલો હું કરી લઉં. ફાઇનલી મિત્રો, મસ્ત મજાને આપણે છે ને પેટ પૂજા કરી લીધી અને પાછા આપણે નીકળી ગયા આપણા મિશન તરફ. ને આ સાઈડ છે આપણું લેમન જ્યુસ. જો બી દેખાતા હશે તમને, પાણી નથી હો, કાયદેસર લેમન જ્યુસ એટલે કે શરબત છે, લીંબુ શરબત. તો lemon juice drinking in my farm. Lemon juice પીવું છે, આપણે પી રહ્યા છીએ અત્યારે આપણા ફાર્મની અંદર. હજી પીતા જ નથી, પણ જે હું આવ્યું ને હું ઝીકી દીધું હોય. ચાલો, આપણે હેને તરસ લાગીને પીવું. તો જો મિત્રો, હું તમને કહેતો હતો ને, અહીં સુધી ખોરવાનું હોય.
આ એક લાકડી અહીં સુધી અને ઓલું જેટલું ખોણાનું ને એટલામાં દોરાને ફરફરિયા ફટાફટ બાંધ લઈ અને પછી જ મળીએ. બાકી શાયરી આપણે રેગ્યુલર નહીં પણ એકાત્ર આપણે કાલથી શરૂઆત થઈ જશે. તો કઈ વાંધો નહીં, હાલો બાંધી લઈએ અને પછી મળીએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ફરફરિયા હે ને ટોટલી બાંધી લીધા હે. આ થોડાક બાકી છે, એ હવે છે ને જદી આપણે માલ ચરવા નહીં જવાનું થાય ને જદી કરી નાખ્યું. બાકી હવે થોડોક આ જીવ આ તો ઉગી ગયો, આમાં કંઈ લગભગ જરૂર નહીં પડે. તે છતાં જો આપણે થોડાક ફરફરિયા આવી જાય બાંધ દઈ. આ સાઈડ આ હેઠનું પાર્યું હોય ને એ બાકી છે. બાકી જો લે ફરફરિયા કેમ મસ્તીના બંધાઈ ગયા. ઓકે ચાલો મિત્રો, આપણે હે ને જઈ ઘેર, થોડીક વાર પોરો ખાઈએ ને પછી મળીએ. સો ફાઇનલી મિત્રો, એકદમ બધું હે ને રાઈડમાં થોડું ઘણું બાકી, હું બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. થોડાક આપણે લાકડી નથી જડી ને એના કારણે થોડુંક બાકી છે. બાકી તો મસ્ત મજાની સાંજ પડી ગઈ, તમે જોઈ શકો છો. અને બાકી મિત્રો, હવે હે ને વ્લોગ પૂરો કરી નાખવો હોય તો આજના વ્લોગમાં બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકા વ્લોગ સાથે. તો રામ રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, કાલ મળીએ નવા વ્લોગ અને નવા કન્ટેન્ટ સાથે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એ મિત્રો, અહીંયા નહીં, અહીંયા અહીંયા.